નમસ્કાર ખેડૂત મિત્રો, પીએમ કિસાન યોજનામાં ત્રણ હજારનો વધારો, ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે ત્રણ હજારનો હપ્તો જેવી અપડેટ આપણે આજના વિડીયોની અંદર જાણવાના છીએ, તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, આપણે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલા મોદી સરકાર આગામી બજેટમાં ખેડૂતો માટે પોતાની તિજોરી ખોલી દેવાની તૈયારી કરી રહી છે. કૃષિ મંત્રાલય સાથે સંકળાયેલા અધિકારીઓનું કહેવું છે કે ખેડૂતોની આવક વધારવાની સાથે તેમને મળતી આર્થિક સહાયની રકમમાં પણ દોઢ ગણો વધારો કરવામાં આવશે. આ ઉપરાંત પાક વીમા યોજનાનો લાભ પણ વધુ ખેડૂતો સુધી પહોંચાડવામાં આવશે. મિત્રો, નવું વર્ષ દેશના ખેડૂતો માટે ઘણી ભેટ લઈને આવશે. મોદી સરકારે કૃષિ ક્ષેત્રને વધુ મજબૂત કરવા અને ખેડૂતોની આવક વધારવા માટે બે હજાર ચોવીસમાં પોતાની તિજોરી ખોલવાની સંપૂર્ણ યોજના બનાવી છે. મિત્રો, સરકાર બે હજાર ચોવીસ પચીસના બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે લગભગ બે લાખ કરોડ રૂપિયા ફાળવી શકે છે. આ વર્તમાન નાણાકીય વર્ષ માટે જાહેર કરાયેલા રૂપિયા એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ કરતા લગભગ ઓગણચાલીસ ટકા વધુ હશે. આ બજેટથી તે માત્ર ખેડૂતોની આવક વધારવામાં મદદ કરશે નહીં, પરંતુ પાક વીમાનો વિસ્તાર વધારવામાં પણ મદદ કરશે. મિત્રો, ફેબ્રુઆરીમાં આ યોજના શરૂ થયાને પાંચ વર્ષ થશે, તેથી સરકાર આગામી પાંચ વર્ષ સુધી ખેડૂતોની આવકમાં પચાસ ટકાનો વધારો કરવાની તૈયારી કરી રહી છે. કૃષિ મંત્રાલયનો હેતુ ખેડૂતોને વાર્ષિક ધોરણે આપવામાં આવતી નાણાકીય સહાયની રકમમાં વધારો કરવાનો છે. બજેટમાં ફાળવણી બાદ કૃષિ મંત્રાલય ખેડૂતોને મળતી છ હજાર રૂપિયાની રકમ વધારીને નવ હજાર રૂપિયા કરશે. મતલબ કે હવે ખેડૂતોને બે હજાર રૂપિયાને બદલે દર મહિને ત્રણ હજારનો હપ્તો આપવામાં આવશે. હાલમાં પીએમ કિસાન યોજના હેઠળ એક વર્ષમાં છ હજાર રૂપિયા આપવામાં આવે છે. મિત્રો, આ વખતે પીએમ કિસાન યોજના હેઠળ બજેટમાં ત્રીસ ટકા વધુ રકમ ફાળવવાની તૈયારી છે, જે ચાલુ નાણાકીય વર્ષમાં સાઠ હજાર કરોડ રૂપિયા હતી. એ જ રીતે પાક વીમા યોજના હેઠળ સત્તર ટકા વધુ બજેટ ફાળવવામાં આવશે, જે બે હજાર ત્રેવીસ ચોવીસ માટે રૂપિયા તેર હજાર છસો પાસઠ કરોડ હતું. જો કે એ ફાઇનલ નથી કે સરકાર આ નિર્ણય એક ફેબ્રુઆરીએ રજૂ થનાર વચગાળાના બજેટમાં લાભ આપશે કે લોકસભાની ચૂંટણી પછી જુલાઈમાં રજૂ થનાર સંપૂર્ણ બજેટમાં.